Rajkot જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ ગામના સહકારી મંડળી ચોકે આઈ શ્રી ખોડિયાર ગરબી મંડળ દ્વારા પરંપરાગત રીતે રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા નાની મોટી બાળાઓ પરંપરાગત રીતે રાસ યોજાય છે, જેમાં 100થી વધુ બાળાઓએ ભાગ લીધો છે. તેમજ રાત્રિના 8થી 12 વાગ્યા સુધી પ્રાચીન અર્વાચીન રાસની રમઝટ બોલાવે છે.
અમારી આ ખોડિયાર ગરબી મંડળ છે એ 45 વર્ષથી આ સહકારી મંડળીના ચાચર ચોકની અંદર રાસ ગરબાની જમાવટ કરે છે અને રાસ ગરબા માટે બધા જ સભ્યો છે એ પોતાનો યથાશક્તિ સિંહ ફાળો આપે છે. બધા સભ્યો હરહંમેશ પ્રેક્ટિસથી લઈ અને નવરાત્રિના 9 દિવસ સુધી ખડે પગે હોય છે અને બાળાઓને તાલીમથી રાસ ગરબા રમાડવા સુધીનું બધું જ કાર્ય સંભાળે છે. ઈશ્વરે જ્યારે માનવ માનવ વચ્ચે ભેદ નથી રાખ્યો ત્યારે અમારી આ ગરબીની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હરેક જ્ઞાતિ જાતિની બાળાઓને અમે અહીંયા ગરબે રમાડીએ છીએ અને અમને તમામ સભ્યોને એ બાબતનો અંદરથી ખૂબ જ પ્રાઉડ ફિલિંગ થાય છે કે અમે જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વિના બાળાઓને અહીંયા ગરબા રમાડીએ છીએ અને કોમી એકતાનો સંદેશો પણ સમાજને પહોંચાડીએ છીએ અને માનવતાનો સંદેશો પણ સમાજ સુધી આ ગરબી મંડળના માધ્યમથી પહોંચાડીએ છીએ. ગરબી મંડળની અંદર અમે ખૂબ જ પ્રાચીન, અર્વાચીન અને સમય સાથે અપગ્રેડ થયેલા નવા ગરબાઓને પણ અહીં સાથે રજૂ કરીએ છીએ, જેમાં તલવાર રાસ, હુડો રાસ, હિંડોળા રાસ, ટીટોળા રાસ વગેરે અલગ અલગ પ્રકારના રાસ છે એ ટ્રેનિંગ દરમિયાન તૈયાર કરાવીએ છીએ અને અહીંયા નવ નોરતા દરમિયાન અલગ અલગ સમયે નોરતામાં રાસ ગરબાની જમાવટ અમારી બાળાઓ દ્વારા કરીએ છીએ.
Pankaj Tilavat, Divyang news, Sapar, Veraval, Rajkot.